Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને પાછળની જે આ દિવાલો છે એને થોડું ઇગ્નોર કરજો, કેમ કે રૂમ છે મારો આ. તો ભાઈ, જીતુ મંગુનું શૂટ ચાલુ થઈ ગયું છે જીતુભાઈ વગર, કેમ કે જીતુભાઈ થોડા બિઝી છે, તો કે દિવાળી પછી ફ્રી થશે. તો અત્યારે મંગુ મંગુ એકલી તમને દેખાશે, પણ દેખાશે, તો ટેન્શન ના લેશો. આવી ગયા છે, શૂટ ક્યારનું ચાલુ થઈ ગયું છે અને દાવલમાં મારું શૂટ છે ધરતી ફાર્મમાં, અને સવારથી ચાલુ થઈ ગયું છે. બ્રેક પણ થઈ ગયો છે અને શૂટિંગમાં એટલી બિઝી હતી કે હું આજે ભૂલી જ ગઈ તમારા લોકો સાથે વાત કરવાનું ને એવું. તો બ્રેક પૂરો થયો છે અને પાછું શૂટ ચાલુ થશે. તમને બધાને મળાવું. આ બધા નવા નવા કલાકારો પણ છે, જૂના પણ છે, બધાને મળાવું અને શૂટ પર જઈએ. ચલો, બોલાવે જ છે, નીકળીએ બહાર. ચલો, દાવલની રૂમ થોડો મતલબ જૂનું થઈ ગયું છે, એટલે શરૂઆત મેં અહીંયાથી કરી હતી આ શૂટિંગ, મતલબ જીતુ મંગુના શૂટની શરૂઆત, મેં પહેલો સીન અહીંયા જ આપ્યો હતો. મોહિનીબેન આવ્યા છે, એ એ દોડીને આવી. આજે બહુ જ મતલબ લેટ ચાલુ કરી. હું બધાને કહેતી હતી, મેં કીધું મેં મારા શૂટની, જીતુ મંગુની શરૂઆત અહીંયાથી કરી હતી.
હેલો.
પહેલો શોટ અહીંયા આપ્યો હતો મેં જીતુ મંગુનો.
હમ. અચ્છા.
જીતુ મંગુનો પહેલો શોટ અહીંયા આપ્યો હતો.
Fine fine fine.
એટલે અહીંયા આવીએ એટલે બધી જૂની યાદો ચાલુ થઈ જાય. અને પેલી બાજુ શૂટ ચાલુ છે, મારા કૌશિકાબેનને બધા છે ત્યાં.
હમ.
તો થોડી વાર પછી મળાવું તમને. પણ આ જો આ લોકેશન બધું, ત્યાં શૂટ ચાલે છે, આ લોકેશન છે, અહીંયા બધી રૂમો છે અને મસ્ત જગ્યા છે. વાતાવરણ સવારે બહુ ગરમીને એવું હતું, પણ અત્યારે ઠંડક છે અને ઠંડક થઈ ગઈ છે. થોડી વારમાં બધાને મળાઈએ, મળીએ થોડી વારમાં. લિપસ્ટિક કેવી લાગે છે કહેજો. રિયાએ આપી છે,
મારી બેને.
આ એના બેને આપી છે. મતલબ લાઈ તો તું જ ને, તાર મારા તરફ મારા તરફથી તો તું એ લાવી, તો એમણે આપી હોત તોય કહેવાત.
હમ, એમણે કીધું તું એમણે કીધું તું ગ્રી હા, પણ એમણે કીધું મંગુ દીદી. ના, એટલે એમણે કીધું મંગુ દીદીને આપજે આ.
અચ્છા, પણ આપી તો તે જ ને.
હા.
તો ભાઈ કેવી છે કહેજો. શેડ વેડ મને જે ગમે છે એ જ છે.
અને જેવા એમના નેચરલ ઓરિજિનલ જે હોઠ છે ને, એકદમ મસ્ત પિંકી પિંકી લાલ, એ રીતેની જ લિપસ્ટિક છે.
Thank you એના માટે. હવે શૂટ ચાલુ થાય એટલે મળીએ થોડી વારમાં. ભાઈ ચેન્જ કરી લીધું જ ફટાફટ. તમને શૂટિંગ બતાવવાનો ટાઈમ નહીં મળ્યો એના માટે સોરી, બટ હવે જઉં છું તો હવે બતાવું છું તમને થોડી વારમાં. શૂટિંગ બહુ જોયા તમે, મને જુઓ ને, હમ મંગુ બનેલી એ બહુ જોઈ લીધું નહીં, કેટલી જોવાની. દીવારો થોડી ઇગ્નોર કરજો, કેમ કે ચાર દિવસનું શૂટ છે તો થોડું મેં પણ ચલાવી લીધું છે, કશો વાંધો નહીં. શું બહુ દિવસ બહુ ટાઈમથી શૂટ કર્યું નથી તો મેં કીધું કશો વાંધો નહીં, ચાલશે. અરે પાણી કેમ આવું છે? પાણી પીએ. એક હાથે મોબાઈલ પકડ્યો છે ને એટલે. ભગવાન. ચલો તો હમણાં બોલાવે એટલે જઈએ, હમ મળીએ થોડી વારમાં. વાળ એટલે બાંધ્યા છે કેમ કે બહુ જ ગરમી છે, થોડા પતલા પણ થઈ ગયા છે મારા વાળ, બહુ ઉતરે છે યાર. કંઈક દવા હોય તો કહો. તો મારા વાળને કંઈ ફરક પડતો નથી, પણ બહુ જ ઓછા થઈ ગયા છે, હાવ ચોટલી થઈ ગઈ છે. તો હા, કઈ વાળની દવા હોય તો કહેજો, વાળ ના ઉતરે નહીં. અને મને ડેન્ડ્રફ પણ બહુ છે તો એનું પણ કહેજો કોઈ દવા હોય તો. બસ કંઈ નહીં, મળીએ થોડી વારમાં. ટાટા. જો ભાઈ, હાય, તારું નામ શું છે? ચિંકી બેન છે. ચિંકી જ નામ છે ઓરિજિનલ? હેમાંગી. હાલો, વૈશાલી બેન અમારા. આમનું શું કહું હવે, આખો દિવસ આમ જ રહે છે. વાંકા. આ જયાબેન અમારા સર છે. પેલી બાજુ કૌશિકાબેન. કરી દીધા તમને ઝૂમ. મંગુ મળી લીધું બધા. ચાલો, આ બાજુ છે બધા, આ રૂમો છે અમારી. તો ફ્રેન્ડ, જમી લીધું છે, શૂટિંગ પતી ગયું છે અને થાક લાગ્યો થોડોક. એટલું બધું બર્ડન કંઈ કામ હતું નહીં, પણ ઊંઘ આવે છે બહુ જ. કામ સરસ થઈ ગયું, મસ્ત શૂટ થયું, મસ્ત વિડીયો બનાવ્યા. એક એક આખો બન્યો ને એક અડધો બન્યો.
બસ હવે સૂઈ જઈશું. જમવાનું સરસ હતું, રોટલો હતો, બે શાક હતા, બે શાક હતા, હા, ટીંડોળાનું અને કોબીજનું. અરે ના, ટીંડોળાનું તો સવારે હતું. અત્યારે કઢી હતી, ખીચડી હતી, કોબીજનું શાક હતું અને હા, ટીંડોળા જ હતા. અત્યારે એટલો થાક લાગે છે, મને યાદ બી નથી. સરસ શાક ને એવું બધું હતું, કઢી સરસ હતી, બધાએ મસ્ત ખાધું, પોતપોતાના રૂમમાં જતા રહ્યા છે બધા. હવે બધા સૂઈ બી ગયા હશે, હું પણ હવે સૂઈ જાઉં. જીતુભાઈના અમારા વિડીયો જલ્દી આવશે, પણ આ જે વિડીયો આવે છે એ પણ જોજો. હમણાં તો હું એકલી જ દેખાઈશ તમને, કેમ કે જીતુભાઈ છે નહીં, એ બિચારા બિઝી છે. એમની પિક્ચર આવી રહી છે વિક્રમ રાજા દિવાળી પર, તો એ પણ જોજો, એન્જોય કરજો. એમણે બહુ મહેનત કરી છે પિક્ચર માટે. બિચારા બે ત્રણ વાર બીમાર પણ પડી ગયા અને અમારું જીતુ મંગુનું શૂટ પણ ત્યારથી બધું હોલ્ડ પર જ છે. તો એમણે બહુ જ બહુ જ મહેનત કરી છે, તો પ્લીઝ જોવા જજો. અને બહુ સારી પિક્ચર છે વિક્રમ રાજા. અને બસ કાલે ઉઠીએ અને પાછું શૂટ ચાલુ કરીએ. પણ જલ્દી અમારા બધા અમારા વિડીયોઝ આવશે જીતુ મંગુના, જોઈએ હવે. સૂઈ જવું છું હવે. મોડું વોડું તો ધોઈ નાખ્યું છે. શૂટિંગના વિડીયો મતલબ શોર્ટ્સ એટલે નથી બતાવતી કે અલાઉડ નથી. સર કહે છે કે તમે ના બતાવીએ તો સારું એમ, પાછું મારા જ ચેનલમાં પ્રોબ્લેમ ના થાય, બીજું કંઈ નહીં. કોપીરાઇટ્સ લાગી જાય ને એકના એક વિડીયો દેખાય તો. મારો અવાજ પણ થોડો એ થઈ ગયો છે. કંઈ નહીં, મળીએ. ચલો હવે હું સૂઈ જાઉં છું, કેમ કે થાક લાગ્યો છે. સવારે મળીએ. Okay, tata, good night, bye bye.